ન્યૂઝમાં આગળ વાત કરીએ તો Ahmedabadના બાવળાના ઢેઢાર ગામમાં જળ કર્ફ્યુની સ્થિતિ છે. ટીવી થર્ટીન ગુજરાતીનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે. મહત્વનું છે કે પાંચ હજાર કરતાં પણ વધારે લોકો રહે છે બાવળાના આ ઢેઢાર ગામમાં. ગ્રામજનો નર્ક સમાન જિંદગી જીવવા માટે મજબૂર બન્યા છે. રોજિંદા જનજીવન પણ આ વરસાદી પાણીના કારણે ઢેઢાર ગામમાં ખોરવાયું છે. લોકોની ઘરવખરી અને પાણીમાં પણ ગરકાવ થઈ છે. તો આજ મુદ્દે સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે બાવળાથી લાઈવ જોડાયા છે. અભિષેક, કયા પ્રકારની ત્યાં પરિસ્થિતિ છે, શું હકીકત સામે આવી?
બિલકુલ લવલીન, વાત કરીએ તો બાવળાના ઢેઢાર ગામમાં જળ કર્ફ્યુ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જે પ્રકારે રાજ્યમાં અવિરતપણે વરસાદ વરસ્યો હતો અને વરસાદ બાદની જે પરિસ્થિતિ છે, હું આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે આ ઢેઢાર ગામના દ્રશ્યો જે છે કે જ્યાં પાંચ હજાર કરતા પણ વધારે લોકોનું આ ગામમાં રહેતા હોય છે ને તે તમામ લોકો અત્યારે હાલ હાલાકીનો સામનો કરી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગ્રામજનો એક નર્ક સમાન જિંદગી જીવતા હોય તે પ્રકારના અત્યારે હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર પાણી ચારે તરફ આપ જોઈ શકાય છે કે ગામની અંદર ફક્ત પાણી ને પાણી જોવા મળી રહ્યું છે. તેને લઈને નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામ લોકો જે છે તે આના અસહ્ય પીડા અત્યારે હાલ ભોગવી રહ્યા હોય તે પ્રકારનું દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલાક સ્થાનિકો આપણી સાથે છે, આપણે તેમની સાથે જાણીશું કે શું પરિસ્થિતિ છે આ ગામની. ગામનું ઢેઢાર ગામ જે છે, પાંચ હજાર લોકોનું વસ્તુવાળું આ ગામ છે. છેલ્લા ઘણા સમયથી વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ આ વરસાદી પાણી જે છે તે હજુ સુધી ઓસર્યા નથી. ત્યારે આપણી સાથે ગ્રામજનો જે છે, આપણે તેમની સાથે વાત કરીશું અને જાણીશું. શું નામ તમારું?
કિરીટભાઈ નરસિંહભાઈ મકવાણા.
કિરીટભાઈ, વરસાદી પાણીની સમસ્યા છે, કેટલા સમયથી આ સમસ્યા છે અને શું કહેશો સમસ્યાને લઈને?
વર્ષોથી આ વર્ષોની આ સમસ્યા છે અને વર્ષોથી આની આ જ પરિસ્થિતિમાં હવે આ ગામ જીવ, આ રોડ ઓછામાં ઓછા દસ થી પંદર ગામોને જોડતો આ રોડ છે, જેના કારણે આ આ એ લોકોનું જીવન પ્રભાવિત થઈ ગયું છે. બધા મારા ગામના ભૂલકાઓ સ્કૂલે જઈ શકતા નથી, નાના નાના બાળકો, આંગણવાડી પણ બંધ છે, સ્કૂલો પણ બંધ છે અને તમામ સ્કૂલોમાં શિક્ષકો પણ આવી શકતા નથી. છોકરાનું ભણતર પણ બગડી રહ્યું છે. છેલ્લા બે મહિનાથી એક જ ધારું આ વરસાદી પાણી અમારા ગામમાં, અને આ વરસાદનું પાણી તો ઠીક છે, વત્તા મિલોનું કેમિકલ વાળું પાણી, બાવળા નગરપાલિકાનું પાણી, બંને પાણી એ મિક્સ થઈને તમે આ પાણીની પરિસ્થિતિ તમે જોઈ શકો કેવી પરિસ્થિતિ. અત્યારે મારા ગામમાં કોઈ નાનો માણસ કોઈ બીમાર પડ્યું હોય તો એના માટે જો હોસ્પિટલમાં લઈ જવા માટે જો એમ્બ્યુલન્સ બોલાવ્યું હોય તો પણ એમ્બ્યુલન્સ આવવા માટે તૈયાર નથી. આટલી ગંભીર અમારા ગામની પરિસ્થિતિ. અને અમારા ગામમાં આવેલા અમારો સાણંદ લોક વિધાનસભા વિસ્તાર આવેલો છે, એની અંદર ગનુભાઈ પટેલ પણ કોઈ કામ કરતા નથી. ગાંધીનગર લોકસભાના મત વિસ્તારના ધારાસભ્ય, સંસદ સભ્ય આપણે જે અમિતભાઈ શાહ અમારા ગામની અંદર પોતે મુલાકાત લીધી હતી. એ જ એ જ દિવસે જ્યારે નીકળી ગયા અને બીજા એ જ દિવસે વરસાદ ચાલુ થઈ ગયો, ત્યારથી આજ દિન સુધી પરિસ્થિતિ આની આ જ છે. કોઈ આ બાજુ આ ગામને જાણે અરમાયું વર્તન કરતા હોય ને એ પરિસ્થિતિ આ ગામમાં કરી રહ્યા છે. અધિકારીઓ પણ કોઈ, મેં વારંવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છતાંય આ ગામની પરિસ્થિતિ વર્ષોથી આની આ છે, કોઈ એનો નિરાકરણ આવતો નથી.
બિલકુલ, વાત કરીએ તો જે પ્રકારની પરિસ્થિતિ વિકટ બની છે, તંત્રમાં કેટલી વખત તમે રજૂઆત કરી, કેટલા લોકો આવ્યા જોવા માટે અને કેવી પરિસ્થિતિ?
અત્યાર સુધી મેં લખી લખીને થાકી ગયો છું. ગયા વર્ષે બી આટલી, એના આગલા વર્ષે બી આવી પરિસ્થિતિ હતી, એના પછીના વર્ષે પણ આની આ જ પરિસ્થિતિ. હું લખી લખીને પ્રાંતના કલેક્ટરને, ટીડીઓને, ડીડીઓને, મામલતદારને તમામને લખી લખીને થાકી રહ્યો, પણ આજ દિન સુધી આ પાણી માટે કોઈ નિકાલ કરવામાં આવેલો નથી.
બિલકુલ, નાના બાળકો અભ્યાસ નથી કરવા જઈ શકતા, સાથે સાથે રોજગારીનો પ્રશ્ન થતો હોય છે.
રોજગારીનો એટલે માણસો બહાર જ નથી નીકળી શકતા. આટલા પાણીની અંદર માણસો કઈ રીતે, આ માણસોને જવું તો ટ્રેક્ટરથી બહાર નીકળી શકે, બાકી પછી કોઈ પરિસ્થિતિ બહાર નીકળવાની પરિસ્થિતિ જ નથી.
બિલકુલ, એક ભયાનક પરિસ્થિતિ કહી શકાય. સાથે સાથે રોગચાળાની આપણે વાત કરીએ ત્યારે આ પ્રકારે વરસાદ વરસતો હોય છે, તમારા ગામમાં શું પરિસ્થિતિ તેની?
અમારા ગામમાં રોગચાળાની તમે ચામડીના જો આમાં અમારા પગ તમે જોઈ શકો ત્યાં અત્યારે કેવી પરિસ્થિતિ થઈ રહી છે તમે જોઈ શકો. આવા ચામડીના અનેક રોગો આ પાણીના લીધે થઈ રહ્યા છે. બાકી તો બીજું તમે રોગચાળામાં તો તમે જોશો કેવો પરિસ્થિતિ હોય છે એ તો આપ પોતે જાણતા હો છો. મેલેરિયાના જંતુનાશક આ પાણીની અંદર તણીને આવતા હોય છે, એના કારણે ગામના માણસો બીમાર પડે એવી પરિસ્થિતિ, ગંભીર પરિસ્થિતિ સર્જાઈ રહી છે.
બિલકુલ, આજે ઢેઢાર ગામ જે છે ત્યાં અત્યારે આપ દ્રશ્યો જોઈ શકાય છે મારી પાછળના, કે જે બાઇક ચાલકો જે છે તે પોતાના બાઇકને ધક્કો મારીને જવા માટે મજબૂર બન્યા છે. પોતાના જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ લાવવા માટે પણ તે લોકોની વિકટ અત્યારે હાલ પરિસ્થિતિ જોવા મળી છે. માલ સામાનનું જે ટ્રાન્સફર થવાનું હોય તે પણ અત્યારે હાલ અટકી ગયું છે અને તમામ લોકો જે છે તે અત્યારે હાલ પોતાના ઘરમાં પુરાયા તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. તંત્રમાં અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, ટેલિફોનિક દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અહીંની રજૂઆત કોઈ સાંભળતું નથી તે પ્રકારનું ગ્રામજનોનો આક્ષેપ છે. સાથે સાથે નાના બાળકો જે છે તે સ્કૂલે નથી જઈ શકતા, લોકો જે છે તે પોતાના જીવન જરૂરિયાત માટે, ધંધા રોજગાર માટે ઘરમાંથી બહાર નથી નીકળી શકતા અને સાથે સાથે રોગચાળો જે છે તે પણ વકર્યો છે. ચામડી સહિતના જે કહી શકાય કે પાણીજન્ય મચ્છરજન્ય રોગોમાં પણ વધારો થયો છે. એટલે કે તંત્રને ગ્રામજનો તરફથી રજૂઆત કરવામાં આવી રહી છે કે વહેલી તકે આવી આ સમસ્યા જોવામાં આવે અને આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. જે લવલી.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે, લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ટીવી થર્ટીન ગુજરાતીની ટીમ જ્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ પર કરવા માટે પહોંચી ત્યારે ખબર પડી સાચી વાસ્તવિકતા. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકો ત્રાહિમામ છે, ઘરથી બહાર નથી નીકળી શકતા અને બીજી તરફ લોકો ભારે દહેશતમાં છે. વારંવાર રજૂઆત કરીને થાકી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈપણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું.